નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના મોટા સમાચાર આવી ગયા છે. અમેરિકાએ કર્યું એક મોટું એલાન, સોના અને ચાંદીના ભાવમાં થયો છે મોટો ફેરફાર. ઈરાને અરબ દેશોને પણ તેમના સપોર્ટમાં ન આવવાની ખુલ્લી ચેતવણી આપી દીધી છે. તો આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલાં નવા મિત્રો હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભીષણ કડાકા બાદ હવે ફરી ધીમી ગતિએ સુધારા તરફ ચાલતી જોવા મળી રહી છે ચાંદીની બજાર. તો છેલ્લી 24 કલાકની અંદર આજે પણ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના દિવસમાં ચાંદીના ભાવની રેન્જ શું જોવા મળી રહી છે જેની વાત કરીએ તો મિત્રો, આજે છેલ્લી 24 કલાકની અંદર ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે 1 ગ્રામ ચાંદી, 10 ગ્રામ ચાંદી, 100 ગ્રામ ચાંદી અને 1 કિલો ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 83 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ ચાંદી 831માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8310માં, જ્યારે 1 કિલો ચાંદી 83,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. સતત ઘટતી રહેલી ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાક દરમિયાન પ્રતિ કિલોએ આજે પણ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મંદીની સમસ્યાઓ આજે અમેરિકામાં ઘટતી જોવા મળી રહી છે, જેના લીધે સોનાના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. જેની અંદર 1 ગ્રામ સોનું 7010માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 70,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,01,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લી એક સપ્તાહના સોનાના ભાવમાં તોતિંગ કડાકો બોલી ગયા બાદ હવે ફરી સોનાના ભાવમાં મજબૂતીના સંકેત જોવા મળી રહ્યા છે. છેલ્લી 24 કલાકમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લી 24 કલાકમાં આજે બિલવાળા સોનાની અંદર મિત્રો એક બે તબક્કે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં ભાવ વધારાની આશંકા જોવા મળી રહી છે. તો મિત્રો, તમારે પણ સોનું ખરીદવું હોય અને તમારે સોનાના રોજબરોજના ભાવ જાણવા હોય અને આવનારી અપડેટ જાણવી હોય તો આપણી ચેનલ તમારા માટે જરૂરી છે. તો જેના માટે તમારે સબસ્ક્રાઈબ કરવું પણ જરૂરી છે. તો મિત્રો, હવે તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.